નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. માર્ચ મહિનામાં કપાસના સરેરાશ ભાવમાં રૂપિયા 1600 સુધીની સપાટી જોવા મળી હતી. આમ છેલ્લા દોઢેક મહિનામાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100 સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં થયેલા ઘટાડો તેમજ સ્થાનિક સ્તરે એક સ્તરે ટકી રહેલી આવકોના કારણે કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આ સાથે જ સમગ્ર એપ્રિલ મહિનાના દરમિયાન કપાસ બજારમાં મંદી તરફી વેપાર થતો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે 78 સેન્ટની સપાટી જોવા મળી છે. રૂ ગાસડીનો ખાંડીય ભાવ ઘટીને રૂપિયા 57,900ની સપાટીએ આવી ગયો છે. જ્યારે કપાસના ભાવ પણ એપ્રિલ મહિનામાં મણે રૂપિયા 50 જેટલા ઘટ્યા છે. હાલની સ્થિતિએ કપાસના ભાવમાં રૂપિયા 1400થી રૂપિયા 1550ની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. કપાસની ખેતી કરનારા ખેડૂતો માટે આ સિઝન અનેક રીતે પડકારરૂપ સાબિત થઈ રહી છે. જ્યારે પ્રતિકૂળ વાતાવરણના કારણે ઉતારા ઓછા આવ્યા અને હવે સિઝનના અંતે કપાસના ભાવમાં સતત મંદી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની અસરથી સ્થાનિક ધોરણે કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ કપાસના સરેરાશ ભાવ રૂપિયા 1500ની સપાટીથી પણ નીચે આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1547, અમરેલીમાં 1020થી 1517, સાવરકુંડલામાં 1351થી 1501, જસદણમાં 1350થી 1500, બોટાદમાં 1380થી 1571, મહુવામાં 1090થી 1415, ગોંડલમાં 1101થી 1491, કાલાવડમાં 1250થી 1535, જામજોધપુરમાં 1300થી 1531, ભાવનગરમાં 1200થી 1515, જામનગરમાં 1200થી 1550, બાબરામાં 1309થી 1501, જેતપુરમાં 1036થી 1477, વાંકાનેરમાં 1300થી 1477, મોરબીમાં 1251થી 1525, રાજુલામાં 1100થી 1513, હળવદમાં 1201થી 1467, તળાંજામાં 1188થી 1478, બગસરામાં 1150થી 1479, ઉપલેટામાં 1350થી 1470, માણાવદરમાં 1350થી 1525, વિછિયામાં 1360થી 1505, ભેસાણમાં 1200થી 1502, લાલપુરમાં 1261થી 1470, ધ્રોલમાં 1215થી 1456, પાલીતાણામાં 1151થી 1460, હારીજમાં 1320થી 1500, વિસનગરમાં 1235થી 1534, વિજાપુરમાં 1350થી 1561, માણસામાં 900થી 1567, કડીમાં 1305થી 1518, પાટણમાં 1250થી 1529, સિદ્ધપુરમાં 1250થી 1545, ડોળાસામાં 1200થી 1458, વડાલીમાં 1380થી 1555, ગઢડામાં 1350થી 1500, અંજારમાં 1375થી 1515, ધંધુકામાં 1155થી 1482, વિરમગામમાં 1280થી 1465, ઉનાવામાં 1250થી 1551, ઇકબાલગઢમાં 1186થી 1300, સતલાસણામાં 1365થી 1366. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.